નમસ્કાર મિત્રો, RameshKaila યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આજનો આપણો ટોપિક છે સવાલ અમારા જવાબ તમારા ભાગ એકસો નેવું. મિત્રો, આપ સૌને જણાવતા ખુશી થાય છે કે આપણે ટૂંક જ સમયમાં એકસો નવ ભાગ સુધી પહોંચી ગયા છીએ અને આ આપ આ શક્ય આપ સૌના પ્રેમ અને સહકારથી પોસિબલ બન્યું છે. તો આવો જ તમારો પ્રેમ અને સહકાર મળતો રહે તેવી અપેક્ષા, જેથી કરીને અમે રોજ નવું નવું કન્ટેન્ટ અપલોડ કરવા માટે મોટિવેટ થઈએ. તો ચાલો આપનો વધુ સમય ન લેતા શરૂ કરીએ સવાલ અમારા જવાબ તમારા ભાગ એકસો નેવું. તે પહેલાં મિત્રો એક એક વસ્તુ જણાવવાની, જે મિત્રો અમારી ચેનલમાં નવા છે તેને ખાસ જણાવવાનું કે આવા જ ભાગ આપણે રેગ્યુલર રાત્રે નવ વાગે લાઈવ ટેસ્ટના રૂપમાં અપલોડ કરીએ છીએ. તો આ ભાગ ખાસ જોજો અને વિડીયોના એન્ડમાં આપણે એક જેકપોટ પ્રશ્ન પૂછીએ છીએ અને જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ આપનારને અમારા તરફથી અમારી બુકમાં પચાસ ટકા ડિસ જેટલું ડિસ્કાઉન્ટ મળે છે. તો ખાસ આ વીડિયો એન્ડ સુધી જોજો અને છેલ્લે પૂછવામાં આવેલ જેકપોટ પ્રશ્નનો સાચો જવાબ ખાસ આપજો. આ ઉપરાંત મિત્રો જણાવવાનું, ઘણા બધા મિત્રોએ કાલે મને કોમેન્ટ કરી હતી કે સર તમારી આજે લાઈવ ટેસ્ટ નથી, તમારી લિંક ન આવી. તો ખાસ જણાવવાનું કે ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલ ઓન કરી દો, જેથી જ્યારે પણ વીડિયો અપલોડ કરવામાં આવે ત્યારે તમને નોટિફિકેશન મળી રહે, જેથી કરીને તમારે લાઈવ ટેસ્ટ ક્યારેય ચૂકાય નહીં. ઘણી વખત અમે કામમાં હોય તો લિંક મોકલ શકતા હોતા નથી, પણ વીડિયો અમે રેગ્યુલર અપલોડ કરીશું. તો ચાલો આ વધુ સમય ન લેતા શરૂ કરીએ સવાલ અમારા જવાબ તમારા ભાગ એકસો નેવું. આજના સવાલ ખૂબ જ આઈએમપી છે, કારણ કે મોટા ભાગના સવાલ આજના છે એ જૂના પેપરમાંથી લેવામાં આવેલ છે. આજના સવાલમાં વીસમાંથી પંદર પ્રશ્નો તમારા સાચા પડવા જોઈએ. ખાસ કોમેન્ટ કરજો કેટલા સાચા પડ્યા. તો ચાલો આજે હવે જોઈએ આપણે એકસો નેવુંમો પાઠ. આજનો પહેલો સવાલ છે, ગ્લેન્ડ્યુલર ટિશ્યુનું કેન્સર ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. એડિનોકાર્સિનોમા, લિપોસાર્કોમા, નેયુરોબ્લાસ્ટોમા, ન્યુરોબ્લાસ્ટોમા, ઓસ્ટિયોજેનિક સાર્કોમા. તો ગ્લેન્ડ્યુલર ટિશ્યુનું કેન્સર હોય તો એને આપણે કેવી શેના તરીકે ઓળખીએ છીએ? તો ગ્લેન્ડ્યુલર ટિશ્યુનું કેન્સર હોય એને એડિનો કાર્સિનોમા તરીકે ઓળખીએ છીએ. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે કિડનીમાં જોવા મળતા સ્ટોન એટલે કે પથરીને સામાન્ય પ્રકાર નીચેના પૈકી કયો હોય છે? કિડનીમાં જે સ્ટોન થાય છે એના માટે મોટા ભાગે શું જવાબદાર હોય છે? Calcium stone, oxalate stone, pyruvate stone કે મિક્સ સ્ટ્રુવાઇટ સ્ટોન? તો મોટા ભાગે કિડનીમાં સ્ટોન થાય છે એ કેલ્શિયમ સ્ટોન હોય છે. કિડનીમાં જોવા મળતા સૌથી સામાન્ય સ્ટોનનો પ્રકાર કયો હોય છે? Calcium stone. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, કયા પ્રકારના ડિપ્થેરિયામાં સાયનોસિસ જોવા મળે છે? Nasal diphtheria, ટોન્સિલર ડિપ્થેરિયા, લેરિન્જિયલ ડિપ્થેરિયા કે એક પણ નહીં? તો નેઝલ ડિપ્થેરિયામાં તો ન જ જોવા મળે. ટોન્સિલમાં તકલીફ હોય તો પણ સાઇનોસિસ જોવા મળે નહીં. લેરિંગ્સમાં જ્યારે તકલીફ હોય, લેરિન્જિયલ ડિપ્થેરિયા હોય ત્યારે ઘણી વખત પેશન્ટને સાઇનોસિસ જોવા મળે છે. આ ત્રણેય ડિપ્થેરિયાના પ્રકાર છે. ઘણી વખત એવું પણ પૂછે છે કે ડિપ્થેરિયાના કેટલા પ્રકાર છે? તો નેઝલ, ટોન્સિલર અને લેરિન્જિયલ. ઘણી વખત એવું પૂછે કે ડિપ્થેરિયા માટે કયા માઇક્રો ઓર્ગેનિઝમ જવાબદાર છે? તો કોર્ની બેક્ટેરિયમ ડિપ્થેરિયા. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. ફાઇલેરિયામાં નીચેનામાંથી કઈ ગ્લેન્ડમાં સોજો આવે છે? ફાઇલે pituitary gland, thyroid gland, lymph gland કે ઉપરના તમામ? તો સાચો જવાબ આવે છે ફાઇલેરિયામાં કઈ ગ્લેન્ડમાં સોજો આવે છે? તો લિમ્ફ ગ્લેન્ડમાં સોજો આવે છે. એટલા માટે એટલે લિમ્ફેસાઇટિસ પણ કહેવામાં આવે છે, હાથી પગો પણ કહેવામાં આવે છે. મોટાભાગે આ પગમાં જોવા મળતી કન્ડિશન છે. ફાઇલેરિયાનો એક પ્રશ્ન મને ખાસ ગમે છે અને વારંવાર પૂછે છે કે ફાઇલેરિયામાં કયા સર્વે કરવામાં આવે છે? તો નાઇટ સર્વે કરવામાં આવે છે. ફાઇલેરિયાનું નિદાન કરવા માટે મોટાભાગે રાત્રિના બ્લડ સેમ્પલ કલેક્ટ કરવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. વિટામિન ડીનું બીજું નામ શું છે? કેલ્સીફેરોલ, એન્ટીરિકેટ્સ, પાયરિડોક્સિન કે એ અને બી બંને? મિત્રો, વિટામિનના બીજા નામ યાદ રાખવા માટેનો એક મસ્તીનો વિડીયો છે જે ન્યુટ્રિશનના પ્લેલિસ્ટમાં તમને મળી જશે, જેથી તમે એક ઇઝી ટ્રીકથી બધા જ વિટામિનના નામ યાદ રાખી શકશો. તો વિટામિન ડીનું બીજું નામ શું છે? તો કેલ્સીફેરોલ અને એન્ટીરિકેટ્સ બંને વિટામિન ડીના બીજા નામ છે. એન્ટીરિકેટ્સ એટલા માટે કે રિકેટ્સ થતો અટકાવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. આંખમાં સફેદ અને ગ્રે ભાગમાં પેચ જોવા મળે તેને ખાલી જગ્યા કહે છે. નાઇટ બ્લાઇન્ડનેસ, ઝેરોપ્થેલ્મિયા, કેટરેક્ટ કે બીટોટ સ્પોટ? તો આ બધાને આપને આંખો બંધ કરીને આ જવાબ આવડી જાય છે. નાઇટ બ્લાઇન્ડનેસ એટલે રતાંધળાપણું, જેમાં રાત્રે જોવામાં તકલીફ પડે. ઝેરોપ્થેલ્મિયા એટલે આંખની કોર્નિયા છે ડ્રાય થઈ જાય. કેટરેક્ટ એટલે તો મોતિયો થાય. તો સાચો જવાબ આવશે બીટોટ સ્પોટ. બધી જ કન્ડિશન એ, બી અને ડી, સી એક નહીં, બાકી બધી કન્ડિશન વિટામિન એની ખામીને કારણે જોવા મળતી કન્ડિશન છે. નેક્સ્ટ પ્રશ્ન છે, નીચેના પૈકી કયા વર્મ્સ આંતરડામાં જોવા મળતા નથી? મોટાભાગે વર્મ્સ આંતરડામાં જોવા મળતા હોય છે, પણ કયો વર્મ્સનો પ્રકાર છે જે આંતરડામાં જોવા મળતો નથી? થ્રેડ વર્મ્સ તો એ જોવા મળે, રાઉન્ડ વર્મ્સ જોવા મળે, સ્ક્વેર વર્મ્સ છે એ આંતરડામાં જોવા મળતા નથી. ટેપ વર્મ્સ પણ જોવા મળે છે. વર્મ્સ માટે ખાસ યાદ રાખજો, તેમાં કઈ દવા આપવામાં આવે છે? તો આલ્બેન્ડાઝોલ આપવામાં આવે છે. કેટલી આપવામાં આવે છે? તો ચારસો એમજી આપવામાં આવે છે. બે વર્ષથી ઉપરનું બાળક હોય તો એને ચારસો એમજી આપવામાં આવે છે. ખાસ વર્મ્સની દવા યાદ રાખજો, આલ્બેન્ડાઝોલ.
આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, ટ્રેકિયામાં આશરે કેટલા સી આકારના કાર્ટિલેજ આવેલા હોય છે? ઘણી વખત પૂછે છે ટ્રેકિયા કેવા પ્રકારના કાર્ટિલેજની બનેલી હોય? તો સી શેપના કાર્ટિલેજની બનેલી હોય છે. અને કેટલા કાર્ટિલેજ આવેલા હોય છે? તો સાચો જવાબ આવે છે સોળથી વીસ કાર્ટિલેજ આવેલા હોય છે. ટ્રેકિયામાં આશરે કેટલા કાર્ટિલેજ આવેલા હોય છે? તો કે સોળથી વીસ કાર્ટિલેજ આવેલા હોય છે. ટ્રેકિયા સી આકારના કાર્ટિલેજને કેમ બનેલું હોય? જેથી તે ઝડપથી ઘવાઈ જાય નહીં. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કયા બોનનો આકાર ઘોડાની નાળ જેવો છે? Nasal bone, vomer bone, sphenoid bone કે હાયોઇડ બોન? તો ઘોડાની નાળ જેવા આકારનું બોન કયું છે? તો નેઝલ બોન તો હોય જ નહીં. વોમર બોન એટલે કે નાકનો પડદો, તે પણ ઘોડાની નાળ જેવા આકારનું હોતું નથી. સ્પિનોઇડ બોન તો ઉડતા ચામાચીડિયા જેવા આકારનું હોય છે. તો સાચો જવાબ આવે છે હાયોઇડ બોન, જે ગળામાં આવેલું હોય છે તે ઘોડાની નાળ આકારનું હોય છે. આ બે બોનના આકાર ખાસ યાદ રાખજો. સ્પિનોઇડ બોન જે ઉડતા ચામાચીડિયા જેવું હોય છે અને હાયોઇડ બોન એ ઘોડાની નાળ જેવા આકારનું હોય છે. પટેલા યાદ રાખજો, જે સિસ્મોઇડ પ્રકારનું બોન છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, ઓસીડીના પેશન્ટમાં ઇફેક્ટિવ થેરાપી કઈ છે? ઓસીડી એટલે કે ઓબ્સેસિવ કમ્પલ્સિવ ડિસઓર્ડર, જેમાં વ્યક્તિ કોઈ પણ એકને એક ક્રિયા વારંવાર રિપીટ કર્યા કરે. દાખલા તરીકે વારંવાર હાથ ધોવા કે વારંવાર મોઢું દેવું, વારંવાર નાકને ટચ કરવું, આવી બધી ક્રિયા જ્યારે વારંવાર રિપીટ કર્યા કરે કોઈ પણ કારણ વિના, તો એને ઓસીડી તરીકે આપણે કન્સિડર કરીએ છીએ. એમાં કઈ થેરાપી અપાય છે? Behaviour therapy, cognitive therapy, psychotherapy કે ફોટોથેરાપી? તો ફોટોથેરાપી એ આના રિલેટેડ તો છે જ નહીં, બાકીની ત્રણેય છે. તો એમાં સાચો જવાબ આવે છે બિહેવિયર થેરાપી આપવામાં આવે છે. ફોટોથેરાપી કેમાં આપવામાં આવે છે તે તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવો. ફોટોથેરાપી પણ ખૂબ જ અગત્યની છે, તો ફોટોથેરાપી વિશે તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવો. હવે વિડીયો આગળ જોઈએ તે પહેલાં આ વિડીયો છે આપણે સ્માર્ટ કાર્ડ દ્વારા સ્પોન્સર કરવામાં આવેલ છે. સ્માર્ટ કાર્ડ એ એક કાર્ડ છે જેના દ્વારા તમે અઢળક ડિસ્કાઉન્ટ મેળવી શકો છો. અને હાલ આપણે આ સ્માર્ટ કાર્ડ છે અમદાવાદ, રાજકોટ, મોરબી, મોડાસા, જુનાગઢ આવા બધા જ સિટીમાં લોન્ચ કરી દીધું છે. આ કાર્ડથી તમને શું ફાયદો થશે? તો આ કાર્ડની તમે ફ્રેન્ચાઇઝી પણ લઈ શકો છો અને આ કાર્ડમાં તમે પાર્ટ ટાઈમ પણ વર્ક કરી શકો છો. એક સ્માર્ટ કાર્ડ એક મોરબીની કંપની છે જેમાં તમે પાર્ટ ટાઈમ પણ વર્ક કરી શકો છો. તો કઈ રીતે પાર્ટ ટાઈમ વર્ક કરવું અથવા કઈ રીતે ફ્રેન્ચાઇઝી લેવી? પાર્ટ ટાઈમ વર્ક કરવાથી તમે દસથી વીસ હજારનો ફાયદો લઈ શકો છો અને ફ્રેન્ચાઇઝી લેવાથી તમે મંથલી એક લાખથી દોઢ લાખ રૂપિયા કમાઈ શકો છો. તો કઈ રીતે આમાં વર્ક કરે છે કંપની, કઈ રીતે તમને ફાયદો થાય છે, શું કરવું એના માટે, તેના બધી જ માહિતી માટે તમે અમારા customer care number eight two three eight two two double seven two triple seven zero ઉપર કોન્ટેક્ટ ખાસ કરજો, વેબસાઇટની વિઝિટ લેજો, એપ્લિકેશન પણ પ્લે સ્ટોરમાં અવેલેબલ છે, ડાઉનલોડ કરજો અને ખાસ જાણજો કે આ સ્માર્ટ કાર્ડ શું છે અને એનો ફાયદો ખાસ લેજો અથવા તો અમારી સાથે જોડાઈ જાઓ, અમારી ફ્રેન્ચાઇઝી લેજો, પાર્ટ ટાઈમ વર્ક કરી શકો છો, બધું જ કરી શકો છો. હવે જોઈએ આજનો નેક્સ્ટ પ્રશ્ન, માનસિક રોગ પર કયા પરિબળો અસર કરે છે? Hereditary factor, physical factor, personality factor કે ઉપરના તમામ? તો માનસિક રોગ ઉપર કયા પરિબળો અસર કરે છે? તો ઉપરના તમામ પરિબળો અસર કરે છે. હેરિડિટી એટલે વારસાગત અસર કરે, ફિઝિકલ કોઈને શારીરિક ખોટખાપણ હોય તો પણ એને માનસિક તકલીફ થઈ શકે, પર્સનાલિટી પણ અસર કરે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, નીચેનામાંથી કયો હોર્મોન હાઇપરટેન્શન અટકાવવામાં મદદ કરે છે? વાઝોપ્રેસિન, પ્રોજેસ્ટેરોન, લ્યુટિનાઇઝિંગ કે પ્રોલેક્ટિન? તો કયો હોર્મોન હાઇપરટેન્શન અટકાવવામાં મદદ કરે છે? તો સાચો જવાબ આવે છે હાઇપરટેન્શન અટકાવવા માટે વાઝોપ્રેસિન હોર્મોન અગત્યનો હોય છે, જે હાઇપરટેન્શન અટકાવવામાં મદદ કરે છે. પ્રોજેસ્ટેરોન જે ઓવરીમાંથી ઉત્પન્ન થાય છે, પ્રોલેક્ટિન જે દૂધના ઉત્પાદન માટે અગત્યનું હોર્મોન છે. બધા હોર્મોન વિશે પણ આપણે એક અગાઉ વિડીયો બનાવેલો છે, તે ખાસ જોજો, જે હ્યુમન બોડીના પ્લેલિસ્ટમાં તમને મળી જશે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, ગુજરાતી વ્યાકરણનો પ્રશ્ન છે, વિરોધી શબ્દનું સાચું જોડકું જણાવો. ગિરી તળેટી, ગિરી કંદરા, ગિરી કુહર કે ગિરી પહાડ? તો સાચો જવાબ આવે છે ગિરી એટલે ટેકરી થાય અને તળેટી એટલે કે નીચેનું, તો એ બંને વિરોધી શબ્દ થાય છે. ગિરી ગિરી અને તળેટી એ બંને એકબીજાના વિરોધી શબ્દ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, લીલ લપાઈ બેઠી જળને તળિયે અલંકાર ઓળખો. લીલ લપાઈ બેઠી જળને તળિયે, સ્વભાવોક્તિ, સજીવારોપણ, ઉત્પ્રેક્ષા કે વ્યતિરેક? તો લીલ એક નિર્જીવ વસ્તુ છે જેને લપાઈને બેઠેલી બતાવી છે, એટલે કે નિર્જીવ વસ્તુમાં સજીવ હોવાનો ગુણ દર્શાવ્યો છે, તો એ કયો અલંકાર કહેવાય? તો કે સજીવારોપણ અલંકાર કહેવામાં આવે છે. જ્યારે નિર્જીવ વસ્તુમાં સજીવનો ગુણ દર્શાવ્યો હોય, દાખલા તરીકે સડક પડખું ફરીને સૂતી હતી, ધીમે બોલો દિવાલને પણ કાન હોય છે, આ બધા અલંકાર છે એ સજીવારોપણ અલંકાર હોય છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન છે, મહાદેવ શબ્દનો સમાસ ઓળખો. કર્મધારય, બહુવ્રીહી, ઉપપદ કે મધ્યમ પદ લોપી? મહાદેવ જે દેવોમાં મહાન છે તે, તો એને મહાદેવ કહેવામાં આવે છે. તો આ કયો સમાસ છે? તો કે કર્મધારય સમાસ છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન ઓળખ જોઈએ, નાઇટમેર ગુજરાતી સાહિત્યનો પ્રશ્ન છે, પ્રસિદ્ધ નવલકથાના સર્જક કોણ છે? નાઇટમેર પ્રસિદ્ધ નવલકથાના સર્જક કોણ છે? અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલા જ પ્રશ્ન લેવામાં આવેલ છે. શ્રીકાંત શાહ, કિશોર જાદવ, સરોજ પાઠક કે દિગીશ મહેતા? તો નાઇટમેર કોની પ્રસિદ્ધ કૃતિ નવલકથા છે? તો સરોજ પાઠકની પ્રસિદ્ધ નવલકથા છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, વિશ્વ ઓઝોન દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ અગત્યનું વાયુ એટલે કે ઓઝોન વાયુ, અને એના માટેનો સ્પેશિયલ દિવસ એટલે કે વિશ્વ ઓઝોન દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો કે સોળ સપ્ટેમ્બરના રોજ ઉજવવામાં આવે છે. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, એઆરસીનું પૂરું નામ ખાલી જગ્યા છે. AIDS anti rabies certificate, AIDS related complex, AIDS related certificate કે એન્ટી રેબિસ ક્લોઝ? તો સાચો જવાબ આવે છે એઆરસીનું પૂરું નામ થાય છે એઇડ્સ રિલેટેડ કોમ્પ્લેક્સ. આજનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, પ્લાસેન્ટા પ્રિવિયાનું નીચેનામાંથી કયું એક લક્ષણ નથી પૂછ્યું છે. વારંવાર બ્લીડિંગ થાય, ફ્રેશ બ્લીડિંગ થાય, પેઇનલેસ બ્લીડિંગ થાય, ડાર્ક કલર બ્લડ આવે. તો સાચો જવાબ આવે છે વારંવાર બ્લીડિંગ પણ થાય, ફ્રેશ બ્લીડિંગ પણ થાય, પેઇનલેસ બ્લીડિંગ પણ થાય, પણ એ રેડ કલરનું હોય છે, ડાર્ક કલરનું હોતું નથી. કેમ કે ફ્રેશ બ્લીડિંગ છે એટલા માટે રેડ કલર હોય છે. મિત્રો, આપણો ઓગણીસમો પ્રશ્ન હતો. જે મિત્રોએ વચ્ચેથી વિડીયો જોવાનું શરૂ કર્યું તે ફરીથી એકથી વીસ વિડીયો એ વીસ પ્રશ્ન જોઈ શકે છે. અને આજે જોઈએ હવે વીસમો પ્રશ્ન, તેના પછી જોઈશું આપણો જેકપોટ પ્રશ્ન. તો વીસમો પ્રશ્ન છે, નીચેનામાંથી ફીટસનું નિર્માણ ખાલી જગ્યામાંથી થાય છે. ઇનર માસ સેલ, મોરુલા, બ્લાસ્ટોસિસ કે એક પણ નહીં? તો ફીટસનું નિર્માણ શેમાંથી થાય છે? તો સાચો જવાબ આવે છે ફીટસનું નિર્માણ ઇનર માસ સેલમાંથી થાય છે. આપણે ખબર છે પ્લેસેન્ટા પણ અલગમાંથી બનતી હોય, ફીટસ પણ અલગમાંથી બનતું હોય, તેમાં પણ એન્ડોડર્મ, એક્ટોડર્મ, મેઝોડર્મ એવા ત્રણ ભાગ હોય, જે અલગ અલગ ભાગમાંથી અલગ અલગ પાર્ટનું નિર્માણ થતું હોય. તે બધા વિશે આપણે ડિટેલમાં અગાઉ જોઈ ગયા છીએ. તો આ હતા સવાલ અમારા જવાબ તમારા વીસ ક્વેશ્ચન. અને હવે જોઈએ આજનો જેકપોટ પ્રશ્ન. જેકપોટ પ્રશ્ન જોતા પહેલાં આપણે કાલના જેકપોટ પ્રશ્નનો જવાબ જોઈ લઈએ. કાલનો જેકપોટ પ્રશ્ન હતો કે રોહન બોપન્ના, જેને તાજેતરમાં જ પેરિસ ઓલિમ્પિકમાં હાર થતાં નિવૃત્તિ જાહેર કરી, તે કઈ રમત સાથે સંકળાયેલા હતા? તો ટેનિસના ખેલાડી હતા. ઘણા બધા મિત્રોએ સાચો જવાબ આપેલો હતો, પણ પહેલાં બે બે વિજેતાને આપણે જાહેર કરીશું. તો ધાની નંદાણી અગાઉ વારંવાર વિજેતા થયેલા છે, તો એના પછીના બે વિજેતા એટલે કે બારિયા અને સેજલ ઝાલા, તે બંનેને જો અમારી બુક્સ લેવી હશે તો તેને અમારી બુક્સમાં પચાસ ટકા જેટલું ડિસ્કાઉન્ટ મળશે. જાગૃતિ કુકડિયા પણ અગાઉના વિડીયોમાં વિજેતા થયેલા હતા. ચેતના અમિત અને મિલન કાવાને પણ ખૂબ ખૂબ કોંગ્રેચ્યુલેશન.
હવે તમે ફરીથી ત્યારે ફર્સ્ટ જે આપણે ફર્સ્ટ પહેલાં એક નંબરને આપતા હતા, હવે બે નંબરને આપણે વિજેતા જાહેર કરી છીએ અને બંનેને પચાસ ટકા બુક્સમાં ડિસ્કાઉન્ટ આપીએ છીએ. તો બારિયા અને સેજલ ઝાલા બંનેને પચાસ ટકા ડિસ્કાઉન્ટ મળશે જો તેને અમારી બુક્સ લેવી હશે તો. અને હવે જોઈએ આજનો જેકપોટ પ્રશ્ન. આજનો જેકપોટ પ્રશ્ન છે, હાલમાં કયા રાજ્ય સરકાર દ્વારા શ્રમિકો માટે શ્રમિક બસેરા યોજના શરૂ કરવામાં આવી? ખૂબ જ ઇઝી પ્રશ્ન છે, થોડુંક વિચારી જવાબ આપજો, સાચો જવાબ આપજો. તો આ હતા સવાલ અમારા જવાબ તમારાના વીસ ક્વેશ્ચન. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો. આવા જ વિડીયો તમારા વોટ્સઅપ ગ્રુપમાં મેળવવા માટે જોઈન કેટેલ લખીને મોકલી શકો છો. પ્લે સ્ટોરમાં જઈને અમારી એપ માસ્ટર માઇન્ડ એજ્યુ ડાઉનલોડ કરી શકો છો. જો તમે હેલ્થની તૈયારી ધરાવતું કોઈ ગ્રુપ ધરાવતો હોય તો અમારા આ નંબરને તમારા ગ્રુપમાં એડ કરી શકો છો અને અમારા બધા જ વિડીયોની લિંક પીડીએફ ફાઇલમાં મેળવવા માટે તમે શેર પીડીએફ લખીને મોકલી શકો છો. Thank you, ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આવા જ નવા વીસ ક્વેશ્ચન સાથે. Thank you.